ડભોઈના જૈન વાગા ખાતે રૂપિયા ત્રણ કરોડના ખર્ચે ભૂકંપ અને બોમ્બ રક્ષિત મુક્તાબાઈ જ્ઞાન મંદિરનું નિર્માણ. જૈન સંપ્રદાયના આચાર્ય કીર્તિયશ સુરેશ્વરી મહારાજની નિશ્રામાં પાંચ વર્ષથી જ્ઞાન મંદિરનું કામ ચાલી રહ્યું છે. હજુ એક વર્ષ સુધી કામ ચાલે તેમ હોય વર્ષ બે હજાર છવ્વીસમાં જૈન જ્ઞાન મંદિરનું લોકાર્પણ થાય તેવી આશા સેવાઈ રહી છે. જૈન જ્ઞાન મંદિરનું નિર્માણ અલાયદા પ્રકારનું હોય ગુજરાતમાં પ્રથમ ઇમારત બનશે. જૈન મુનિ જંબુસરી મહારાજ દ્વારા આઠ દાયકા અગાઉ જ્ઞાનશાળા શરૂ કરાઈ હતી, જેમાં એંસી વર્ષથી સુવર્ણ સહીથી લખાયેલા અને સચવાયેલા વીસ હજાર ગ્રંથોને ચારસો વર્ષ સુધી સાચવી શકાય તે માટે રક્ષિત ઇમારત જૈન મુનિ જંબુસરી મહારાજના પત્ની મુક્તાબાઈના નામે જ્ઞાન મંદિર બનાવવામાં આવી રહ્યું છે. ઇમારતના ભવ્ય અને બેનમૂન બાંધકામ માટે મુંબઈથી સાહીઠ લાખ રૂપિયાનું તાંબુ મંગાવ્યું છે. જ્ઞાન મંદિરના નિર્માણમાં પચાસ ફૂટ જમીનમાં પાઇપ નાખી તાંબાના સળિયાથી એક માળ સુધી તાંબાના પંદર પિલર ઊભા કરાયા છે. બિલ્ડિંગ નિર્માણમાં તાંબાના સળિયાથી પિલર ગ્રીટ, સુરખી અને ચૂનાથી સિમેન્ટ વગર તૈયાર કરાઈ રહ્યું છે. કર્ણાટકથી મંગાવેલા ચૂનાને ગ્રીટ અને સુરખી સાથે એક દિવસ અગાઉ પલાળી મિક્સ કરી તૈયાર કરવામાં આવ્યો છે. સ્લેબ પણ સિમેન્ટ વગર ઈંટોથી જ ભરવામાં આવે છે. જ્ઞાનશાળામાં આઠ દાયકા ઉપરાંતથી સીસમના બોક્સમાં ધાર્મિક ગ્રંથો અને પત્રો સચવાયેલા છે. કહેવાય છે કે આ ગ્રંથોમાં સોનું બનાવવાની રીત, આયુર્વેદિક ઔષધિ બનાવવાની રીત સહિત અમૂલ્ય જ્ઞાન છુપાયેલું.